Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અહીંયા આપણે રોજ અલગ અલગ વાનગી બનાવીએ છીએ અને અલગ અલગ ગેસ્ટ આવે છે આપણી સાથે અને અલગ અલગ રેસિપીઝ જે છે એ બનાવતા હોય છે. પણ મેં એક વાત ખાસ નોટ કરી છે મિડલ ક્લાસ ફેમિલીને લઈને કે જ્યારે જ્યારે આપણે ફેમિલી સાથે બારે કોઈ સરસ મજાની રેસ્ટોરન્ટમાં જમવા જઈએ ત્યારે એકબીજાને પૂછીએ કે કયું સૂપ ટ્રાય કરવું છે, ચલ સૂપ મંગાવીએ. પણ સૂપ પીધા પછી આપણે કોઈ દિવસ એવું વિચારતા નથી કે ચલો સ્ટાર્ટર્સમાં પણ જોઈ લઈએ શું નવું નવું છે, કારણ કે આપણે જો સ્ટાર્ટર્સ મંગાવશું તો પેટ ત્યાં જ ભરાઈ જશે, એટલે સીધું આપણું ધ્યાન મેઇન કોર્સ તરફ જતું રહેશે. એટલે જમવા જઈએ ત્યારે આપણે આમ રેસ્ટોરન્ટમાં સ્ટાર્ટર્સ ઓર્ડર બહુ ઓછા કરીએ. પણ આ જ મિડલ ક્લાસ ફેમિલી જ્યારે કોઈને ત્યાં જમણવારમાં જાય છે તો સૌથી પહેલાં એ જુએ છે કે સ્ટાર્ટર્સમાં શું નવું છે. ચલો આપણે આજે આ પ્રોબ્લેમ જે છે એ દૂર કરી દઈએ કે રેસ્ટોરન્ટ જેવું સ્ટાર્ટર્સ ઘરે બનાવી શકીએ, અને બંને રેસીપી આજની એવી છે કે જે સ્ટાર્ટર્સમાં વાપરી શકાય. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે ભાવનાબેન મિસ્ત્રી, કે જે સૌથી પહેલાં બનાવશે ક્રિસ્પી મટર રોલ અને ત્યાર પછી બનાવી રહ્યા છે સાંભાર વડી, કે જે બંને આપણે સ્ટાર્ટર્સમાં ઉપયોગમાં લઈ શકીએ અને જો કોઈ મહેમાન ઘરે આવે છે તો એમને પીરસી પણ શકીએ. તો કરીએ આજના શોની શરૂઆત. ભાવનાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આમ જોવા જઈએ તો દરેક સ્ત્રી જે છે એ ખાવાનું બનાવવાની શોખીન હોય છે, પણ તમારી સાથે જો આજની સ્ત્રીની વાત કરું તો વર્કિંગ વિમેન માટે શોખ નથી હોતી, એ ફક્ત ને ફક્ત એની જરૂરિયાત હોય છે. તો તમને આ શોખ ક્યારથી લાગ્યો અને કેવી રીતે તમે આગળ વધ્યા આ શોખમાં, એ વિશે થોડી વાત અમારા વ્યુઅર્સ સાથે કરો.
મને કુકિંગનો બહુ જ શોખ છે.
બધી નવી નવી વેરાયટી બનાવવાનો અને બધા હેલ્ધી હેલ્ધી બધી રેસીપી બનાવું છું. વર્કિંગ વુમનને બી સહેલી પડે એ રીતે એકદમ ઇઝી રેસીપી અને નાના બાળકોને લંચમાં બી આપી શકાય એવી રેસીપી હું અત્યારે ક્રિસ્પી રોલ બનાવવાની છું. સ્ટાર્ટરમાં બી ચાલે, કોઈ ગેસ્ટ આવે તો ઘરની વસ્તુમાંથી જ ઇઝી રીતે બની જાય એ વેરાયટી બનાવવાની છું.
તો ચલો ફટાફટ શરૂઆત કરીએ.
કરીએ.
યસ
હા, સૌ પ્રથમ આપણે ઓઇલ લઈશું.
જી. ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ. એટલે તમે જે શરૂઆતમાં કહ્યું ભાવનાબેન કે આપણે એક હેલ્ધી રેસીપી બનાવીએ છીએ, તો આ હેલ્ધી રેસીપી માટે હેલ્ધી ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ ઓઇલ છે, 100+ quality test pass oil છે.
હા હા, એટલે
અને સાથે જો વિટામિન્સને એની વાત કરીએ તો ઇમ્યુનિટી બૂસ્ટર તો છે જ, પણ સાથે સાથે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે. અને આમાં આમ જોવા જઈએ તો ટ્રાન્સ ફેટ ફ્રી છે, એટલે ઘરના વડીલો હોય એમના માટે જો આપણે કોલેસ્ટ્રોલને ધ્યાનમાં રાખીને કોઈ વસ્તુ બનાવતા હોઈએ તો આનો આપણે જેટલો પણ ઉપયોગ કરવો હોય એટલો કરી શકીએ છીએ.
હા,
અને સાથે India's number 1 oil brand એટલે આ ફોર્ચ્યુન બ્રાન્ડ.
અને જે લોકો યંગસ્ટર જીમ બી કરતા હોય એ પણ લઈ શકે, લાઇટ વેઇટ હોય એટલે.
બિલકુલ સાચી વાત છે.
સૌ પ્રથમ આપણે જીરું લઈશું, પછી હિંગ લઈશું, પછી આદુ મરચાંની પેસ્ટ લઈશું. જેવું આપણે સ્પાઇસી ખાવું હોય એવું બનાવી શકાય.
બરાબર છે.
નાના બાળકો માટે લેતા હોય તો થોડું ઓછું સ્પાઇસી બનાવવાનું.
ઓકે.
હવે આપણે અંદર હળદર નાખીશું
હળદર આપણે જે વાપરીએ છીએ અહીંયા એ અને હિંગ જે આપણે લીધી એ બંને વસંત મસાલાની વાપરીએ છીએ.
થોડી. એ બહુ જ ફાઇન છે, એનો ટેસ્ટ, એની સ્મેલ બી, અરોમા બહુ જ સરસ આવે છે હળદર અને હિંગની.
બિલકુલ જી.
સોલ્ટ લઈશું, થોડુંક આપણે લાલ મરચું નાખીશું, કારણ કે આપણે ગ્રીન મરચું નાખ્યું છે એટલે થોડુંક લાલ મરચું નાખવાનું, બહુ વધારે નથી નાખવાનું.
બહુ વધારે નથી નાખતા. જી
અને પછી આ વટાણા નાખીશું, બોઇલ કરેલા છે ગ્રીન,
હા, એ આપણે કેટલા લઈએ છીએ?
એ એક બાઉલ જેટલા.
હમ હમ
આને બોઇલ કરી નાખવાના. અને આપણે વટાણાને બોઇલ કરીએ ને ત્યારે એની અંદર થોડી સુગર નાખીએ ને તો એકદમ આવો ગ્રીન કલર રહે છે વટાણાનો,
અચ્છા, તો આજની આ એક ટીપ હતી કે જ્યારે પણ વટાણાને બાફીએ છીએ, બોઇલ કરીએ છીએ, ત્યારે એમાં થોડી અમથી એવી શુગર આપણે એડ કરીએ છીએ.
એટલે એનો ગ્રીન કલર જળવાઈ રહેશે.
જળવાયેલો રહે. બરાબર.
સુગર અથવા તો અંદર તમે ખાવાનું સોડા બી નાખી શકો, પણ સુગરથી વધારે સારું લાગે.
અચ્છા,
પછી અંદર બોઇલ કરેલા બટેકા નાખવાના.
એને હાથેથી જ મેશ કરો છો?
હા, હાથેથી જ કરવાના. આવી રીતે બધું મિક્સ કરી નાખવાનું. પછી એની અંદર આમચૂરણ નાખવાનું.
આમચૂર પાવડર આપણે નાખીએ છીએ.
હા, આમચૂર પાવડર.
એ પણ અહીંયા લઈએ છીએ ભાવનાબેન, એ વસંત મસાલાનો લઈએ છીએ.
હા
ઘણા બધા લોકો હોય છે કે જે આમચૂર પાવડર હોય એનો અવોઇડ કરતા હોય કે ભાઈ અમારે નથી લેવો, એમાં લીંબુના ફૂલ હશે તો હાડકા માટે ખરાબ થશે તો.
હા,
પણ હું તમને કહું કે આ જે આમચૂર પાવડર બનાવવામાં આવ્યો છે એ કાચી કેરી એને તરત સૂકવી અને એમાંથી તરત બનાવવામાં આવેલો હોય એવો આમચૂર પાવડર છે, એટલે આમાં કંઈ જ બીજી અશુદ્ધિ જે હોય એ નાખવામાં નથી આવી.
એ હા, આ જે એકદમ ફ્રેશ ફ્રેશ લાગે જ છે આમચૂરણ પાવડર વસંતનો.
હા, જી જી
પ્યોર કેરીનો સૂકવીને પાવડર કર્યો હોય એવો એનો કલર દેખાઈ જ આવે છે.
જી, બિલકુલ.
પછી થોડી કોથમીર નાખવાની અને થોડું નારિયેલનું છીણ પણ નાખી શકાય, હોય તો નાખવાનું, ના નાખો તો બી ચાલે, પણ આ સારું સારું લાગે છે અંદર.
બરાબર. જી.
આમાં ગરમ મસાલો કે એવું કંઈ નાખવાનું હોતું નથી.
હમ.
ધારા, હવે આપણું આ પૂરણ તૈયાર છે.
ઓકે.
હવે આપણે એની માટે ડો તૈયાર કરીશું, જે મેંદાનો મીઠું ઓઇલ નાખીને તૈયાર કરવાનો છે રોલ માટેનો.
બરાબર, એનો આપણે લોટ બાંધીએ છીએ.
હા, લોટ બાંધીએ છીએ.
બરાબર.
હવે આપણે લોટ તૈયાર કરીએ ત્યાં સુધી ઓઇલ ગરમ કરવા મૂકી દેવાનું, એટલે બીજી બાજુ આપણું ઓઇલ બી તૈયાર થઈ જાય અને આ બાજુ લોટ બી તૈયાર થઈ જાય.
હા. ઓકે.
સૌ પ્રથમ આપણે મેંદો લઈશું
હમ.
રોલ બનાવવા માટે.
હમ.
આપણે લોટમાં થોડો કોર્નફ્લોર બી નાખી શકાય તો પડ એકદમ કડક થશે. અને પછી સોલ્ટ નાખવાનું અને ઓઇલ.
બરાબર.
હવે આને એકે એક લોટના જે કણ હોય ને એમાં મિક્સ કરી નાખવાનું ઓઇલને.
હમ.
એકદમ મોઈન બોલતે, મોઈન કહેતે.
હા.
હવે આપણે પાણી નાખીને લોટ બાંધીશું. જરૂર પ્રમાણે થોડું થોડું પાણી નાખવાનું. હવે આ પૂરણ ઠંડુ થાય એટલે આપણે એના નાના રોલ વાળીશું.
હમ.
આવી રીતે એને સહેજ ઓઇલવાળો હાથ કરીને રોલ વાળી દેવાના. હવે આપણે જે મેંદાનો લોટ બાંધ્યો હતો એનો આપણે મોટો રોટલો વણી લેવાનો છે.
હમ. જી, અને રોટલો વણી તમે જે અત્યારે અહીંયા રહ્યા છો, આ સ્લેબ વિશે ખાસ તમારી સાથે વાત કરું.
હા હા,
ભાવનાબેન, આ વરમોરાની એક એવી સ્લેબ છે કે જે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે. એટલે આપણને વણવા માટે ઘણી વખત ખબર છે પાટલો, કોઈ એવી વસ્તુ હોય કે જે પાટલો આપણો નાનો પડતો હોય ત્યારે આપણે સ્લેબનો ઉપયોગ કરી શકીએ છીએ.
નાનો પડતો હોય. હા હા
જેમ કે આપણે શક્કરપારા બનાવવા હોય કે પછી મોટી કોઈ પૂડી, ખાંડવી પાથરવી હોય તો એના માટે આ સ્લેબનો આપણે ઉપયોગ કરી શકીએ.
હા, ખાંડવી પાથરવી હોય. હા
એન્ટીબેક્ટેરિયલ છે અને સાથે આના પર કંઈ કટિંગ કરશું કે ચલો ઝીણું ઝીણું સમારવું છે, મોટું સમારવું છે, તો સ્ત્રીઓને પ્રશ્ન રહે કે ભાઈ સ્ક્રેચીસ ના પડવા જોઈએ, તો આમાં સ્ક્રેચીસ પણ નહીં પડે, આ સ્ક્રેચ પ્રૂફ છે.
હા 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 હા, યસ. અને વણવામાં પણ ઇઝી રહે છે, એટલો મસ્ત પથ્થર છે, બહુ જ.
યસ. જી જી.
અને કલર, ડિઝાઇન બધું જ ફાઇન છે.
<laughs>
હવે આપણે આ રોટલો વણાઈ ગયો, એને આપણે કટ કરવાનું આવી રીતે.
ઓકે, બરાબર. અને આપણું જે પૂરણ તમે રોલ વાળીને બનાવ્યું હતું.
હમ હમ હવે આ આમ મુકાય, આમ મૂકી શકો.
હમ.
એને આવી રીતે રોલ વાળી દેવાનો આવી રીતે, અને આવી રીતે બંધ કરી કોર્નફ્લોરની સ્લરી લગાવવાની
હમ. હમ.
અને ચોંટાડી દેવાનું. અને આવી રીતે બે બાજુ ડીપ કરી નાખવાનો કોર્નફ્લોરમાં,
અચ્છા.
અને પછી એને ફ્રાય કરવાનું. પછી એને મીડિયમ તેલમાં ફ્રાય કરવાનું.
હમ.
હવે આપણા રોલ ફ્રાય થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી.
બસ આટલા ગોલ્ડન બ્રાઉન એને કરીએ છીએ.
હવે હા, આટલા આપણે ગોલ્ડન બ્રાઉન કરવાના રોલને.
બરાબર.
ધારા, આપણા બંનેનો ડ્રેસ એકદમ મેચિંગ થઈ ગયો છે અને તમને બહુ જ મસ્ત લાગે છે આ colour.
Thank you so much. Coincidentally આપણો આજે મેચ થઈ ગયો છે.
મેચ થઈ ગયો.
અને આ જે મેં કલર વેર કર્યો છે ભાવનાબેન, કલર અને ડિઝાઇન જે પણ છે બહુ જ કમ્ફી છે. અને જો કલર્સની વાત કરીએ તો અત્યારે જો હું આ જે પણ મેં ડ્રેસ પહેર્યો છે એ અંબિકા વિમેન એથનિક વેર કરીને, વ્યુઅર્સને પણ કહીશ કે અંબિકા વિમેન એથનિક વેર કરીને અમદાવાદમાં ગુરુકુલ એરિયામાં એક શોપ આવેલી છે, ત્યાંથી હું મારા બધા જ કપડાં જે છે ડિઝાઇન કરાવું છું અને સાથે એમના ડિઝાઇનર કપડાં જે છે હું અત્યારે અહીંયા પહેરું છું. વ્યૂઅર્સને જો ઘરે બેસીને ખાસ ખરીદી કરવી હોય તો સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે એના પર કોલ અથવા તો વોટ્સએપ મેસેજ કરીને તમે એમની પાસેથી એમના જેટલા પણ ડિઝાઇન્સ છે એ લઈ શકો છો, એમની સાથે વાત કરી શકો છો અને તમે જ્યાં રહ્યો છો એ તમારા ઘરે ડિલિવરી પણ કરી આપશે.
આપણા આ ક્રિસ્પી રોલ તૈયાર છે. હવે આપણે એનું પ્લેટિંગ કરીશું.
ઓકે. ક્રિસ્પી મટર રોલ બનાવવા માટેની સામગ્રી: 1 કપ મેંદો, 1 કપ વટાણા, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે 1 ટીસ્પૂન વસંત ગરમ મસાલો.
હવે આપણા તૈયાર છે ક્રિસ્પી ક્રિસ્પી આલુ મટર રોલ.
ક્યા બાત હૈ!
ધારાબેન,
યસ, બહુ જ ક્રન્ચી અને ક્રિસ્પી દેખાય પણ છે અને ખૂબ સરસ. આમ જોવા જઈએ તો એવું થાય કે બસ સ્ટાર્ટર્સમાં આપણા માટે બેસ્ટ ડિશ કહી શકાય અને હેલ્ધી પણ છે સાથે સાથે. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ સાથે સાંભાર વડી અને એક 5 minute trans fat free quick recipe. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, microfine atta chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ
સંભારવડી, મહારાષ્ટ્રીયન સંભારવડી.
યસ, તો એ સંભારવડી બનાવવા માટે આપણે શું શું ઉપયોગમાં લેશું એ જરા વ્યુઅર્સને કહી દો.
અને આ જે સંભારવડી છે એ સંભારનો તો બિલકુલ ઉપયોગ જ નથી થતો, સંભાર મસાલાનો. આ મહારાષ્ટ્રીયન અલગ ટાઈપની સંભારવડી છે. એમ ક્રિસ્પી રોલ બી કહી શકાય અને સંભારવડી બી કહી શકાય.
ઓકે, તો ફટાફટ હવે શરૂઆત કરીએ બનાવવાની.
સૌ પ્રથમ આપણે ઓઇલ લઈશું.
ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કે જે વેરી વેરી લાઇટ ઓઇલ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ ઓઇલ છે. અને સાથે જો આમ વાત કરીએ કે વધારે ઓઇલ ન વપરાય, આપણી બોડીમાં વધારે ઓઇલ ન જાય એના માટે ટ્રાન્સ ફેટ ફ્રી ઓઇલ આપણે કહી શકીએ. અને પ્લસ ઇમ્યુનિટી બૂસ્ટર છે, વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand કહી શકીએ તો એ આપણું આ ફોર્ચ્યુન ઓઇલ.
ને ટેસ્ટમાં બી બેસ્ટ.
બિલકુલ સાચી વાત છે.
સૌ પ્રથમ આપણે તલ લઈશું, પછી ખસખસ લઈશું,
હમ
પછી લાલ મરચું લઈશું.
હમ
આ થોડું સ્પાઇસી હોય છે, મહારાષ્ટ્રીયન ડીશ થોડી સ્પાઇસી આવે છે, એટલે થોડુંક સ્પાઇસી બનાવીશું.
બરાબર બરાબર. અને મરચું જે આપણે અહીંયા લીધું છે એ પણ વસંત મસાલાનું લીધું છે, કે જો એના વિશે બી થોડી તમને ખાસ વાત કરું તો આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે તીખાશ અને જે રેડ કલર આપણને મળવો જોઈએ એ પણ ખૂબ સુંદર મળે છે.
કલર બી સરસ હોય છે, ટેસ્ટ બી સારો હોય છે.
જી,
પછી આપણે હલ્દી પાવડર નાખીશું,
ઓકે.
પછી આપણે સોલ્ટ નાખીશું, પછી એને થોડું જરાક શેકી લઈશું મસાલાને.
હમ
આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું.
બરાબર.
આવી રીતે થોડીક લિક્વિડ કરવાની, સહેજ પાણી નાખીને એને ક્રશ કરી નાખવાની.
હમ બરાબર.
હવે આ શેકાઈ જાય એટલે આપણે નારિયેલનું છીણ નાખીશું.
હમ
સૂકા કોપરાનું છીણ છે.
હવે આમાં કોથમીર નાખવાની. આમાં કોથમીર જ વધારે નાખવાની, કોથમીરનો યુઝ આમાં વધારે થાય છે એટલે વધારે કોથમીર નાખવાની. હવે શિંગદાણા નાખવાના છે અને થોડી સુગર
વાહ.
અને થોડું આમચૂરણ પાવડર. હવે આપણે લોટ બાંધવા માટે બેસન લઈશું.
જી, એ આપણે અહીંયા ફોર્ચ્યુનનું બેસન જે છે એ લઈએ છીએ, કારણ કે પ્યોર ચના દાલમાંથી બનેલું આ બેસન છે એટલે પ્યોર ટેસ્ટ આપણને મળશે.
હા, આપણને પ્યોર ચણાની દાળનો એકદમ ટેસ્ટ આવે આમાં બેસનનો, અને રોલ બી ફાઇન તૈયાર થશે એના.
જી, બિલકુલ.
અને થોડો એની અંદર મેંદો નાખવાનો, કારણ કે એકલા બેસનથી બાઇન્ડિંગ નહીં આવે. આપણે તળીએ ને ફ્રાય કરીએ ને ત્યારે નહીં તો એ તૂટી જાય, એટલે એની બાઇન્ડિંગ માટે થોડો મેંદો નાખીશું અને થોડું સોલ્ટ, થોડું લાલ મરચું, થોડી હિંગ નાખીશું.
બરાબર છે.
બેસન હોય એટલે થોડી હિંગ નાખવી પડે, એટલે ડાયજેસ્ટમાં બી વાંધો ના આવે.
બિલકુલ.
અને થોડો હળદર પાવડર અને થોડું વોર્મ તેલ લેવાનું, થોડું ગરમ તેલ લેવાનું. પછી મિક્સ કરીને અને લોટ તૈયાર કરી દેવો રોલ માટેનો. હવે આપણે એક નાના બાઉલમાં આમચૂરણ, મીઠું, લાલ મરચું અને પાણી લેવાનું. હવે આપણે એનો મોટો રોટલો વણીશું.
અને અગેન આપણે જે અહીંયા યુઝ કરીએ છીએ એ વરમોરાનો જ ભાવનાબેન સ્લેબ જે છે યુઝ કરીએ છીએ, કારણ કે આઈએસટી ટેકનોલોજીથી બનેલો છે એટલે એન્ટી બેક્ટેરિયલ. આના ઉપર આપણે વણવું હોય કંઈ કે પછી સમારવું હોય તો ફૂડમાં બેક્ટેરિયા આવતા નથી. પ્લસ જો તમારે કંઈ કાપવું હોય, કંઈ ચોપિંગ કરવું હોય તો એના માટે પણ સ્ક્રેચ પ્રૂફ છે, એટલે આ સ્લેબનો ઉપયોગ આપણે બંને રીતે કરી શકીએ છીએ.
અને વણવામાં બી બહુ ઇઝી પડે છે, વણવામાં પણ એકદમ મસ્ત રીતે વણાય છે.
જી, વાહ.
હવે આપણે જે તૈયાર કર્યું આમચૂરણ મરચાંનું લિક્વિડ જે આપણે આમાં લગાવીશું, એટલે આપણા મસાલાને બાઇન્ડિંગ બી મળે અને ટેસ્ટ બી સારો આવે.
બરાબર. બરાબર.
હવે આપણે એમાં મસાલો સ્ટફ કરીશું.
અચ્છા, આ રીતે એને સ્ટફિંગ કરીએ છીએ.
સ્ટફ હા કરવાનું. પછી એને સહેજ આમ રોલ વાળી દેવાનો આવી રીતે, અને પછી સાઈડમાંથી બી બંધ કરી દેવાનું, સ્પ્રિંગ રોલ જેવું બનાવવાનું.
હા, સમજી ગઈ.
અને પછી એનો પાછો રોલ વાળી દેવાનો કવર કરીને.
ઓકે.
હવે આપણે આ રોલને આવા બ્રાઉન તળવાના મીડિયમ તાપે.
બરાબર. હવે ભાવનાબેન, જો મેં શરૂઆતમાં વાત કરી હતી એ રીતે 5 minute trans fat free recipe આપણે બનાવવાની છે, તો એમાં તમારે બનાવતા બનાવતા વિચારતા રહેવું પડશે કે એવી કઈ રેસીપી આપણે બનાવશું કે જે ટ્રાન્સ ફેટ ફ્રી હોય અને 5 મિનિટમાં બની જાય એવી રેસીપી હોય.
આ બધા મસાલામાંથી જે આપણે વધ્યું હોય એ વેસ્ટમાંથી બેસ્ટ વાનગી બનાવીશું.
ઓકે, તો તમે રેડી રહેજો એ બનાવવા માટે.
તૈયાર જ છું.
વાહ, તો બસ જેવા રોલ બનશે કે વ્યુઅર્સ માટે પણ એક મજાની, એક મજેદાર જે છે એ નવું આપણને કંઈક જોવા મળશે અને સાથે તમારા માટે એક ટાસ્ક હશે.
અને મસાલો બી વપરાઈ જાય સારી રીતે અને સારી આઈટમ બી મળે ન્યૂ ટેસ્ટમાં.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ખાસ વ્યુઅર્સને પણ એક સરસ વાત કહું કે જ્યારે મેં આ કોસ્ચ્યુમ વેર કરીને મારા ખુદના ઇન્સ્ટાગ્રામ પર જ્યારે મેં પોસ્ટ કરી હોય છે ત્યારે બહુ બધા લોકોની કમેન્ટ અને ઘણા બધા લોકોના ડીએમ આવે છે કે આ ક્યાંથી તમે ડ્રેસીસ લો છો. તો ખાસ તમને કહું કે અત્યારે જે પણ હું ડ્રેસીસ વેર કરી રહી છું એ અંબિકા વિમેન એથનિક વેરમાંથી કરી રહી છું, કે જે અમદાવાદના ગુરુકુલ એરિયામાં આવેલું છે. અને સાથે સાથે તમે પણ આવી શોપિંગ ઘરે બેસીને કરી શકો છો. જો તમે અમદાવાદમાં નથી તો સ્ક્રીન પર દેખાતા આ વોટ્સએપ નંબર પર તમે કોલ અથવા તો એમની સાથે વોટ્સએપમાં મેસેજ કરીને વાત કરી શકો છો. એ ડિઝાઇન્સ એમની તમારી સાથે શેર કરશે અને ઘરે બેઠા જ તમને જ્યાં પણ તમે બેઠા છો ત્યાં આ તમારી ડિલિવરી જે છે એ પણ પહોંચી જશે. તો ખાસ જરૂરથી વિઝિટ કરજો અંબિકા વિમેન એથનિક વેર.
હવે આપણા રોલ તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કટ કરીશું. જેને જેવી રીતે મનપસંદ આકાર હોય એ આપી શકાય, જે રીતનું કટ કરવું હોય એ રીતે કટિંગ કરી શકાય આ રોલનું.
ઓકે. VIDHARBHA SAMBAR VADI બનાવવા માટેની સામગ્રી: 1 કપ ફોર્ચ્યુન બેસન, અડધો કપ મેંદો, 1 ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો તૈયાર છે આપણી સંભાર વડી.
Thank you. ખૂબ સરસ રીતે તમે પ્લેટિંગ કરી અને પછી આપ્યું છે. બહુ જ સરસ એક ટેસ્ટ પણ દેખાય છે કે ના, ચલો ક્યા બાત હે, આમાં ટેસ્ટ એક અલગ છૂટતો હશે, તીખો અને હેલ્ધી આપણે કહી શકીએ એ રીતે.
હા,
પણ હવે શું તમે તૈયાર છો 5 minute trans fat free quick recipe માટે?
તૈયાર છું.
તો શું બનાવશો તમે એ કહી દો આપણા વ્યુઅર્સને પહેલાં તો.
આપણે આ બધી સામગ્રી થોડી થોડી જે બચી હોય એમાંથી આપણે હેલ્ધી ચિલ્લા બનાવીશું, ક્રિસ્પી.
અચ્છા, ઓકે, તો ચલો કરીએ શરૂઆત 5 minute trans fat free quick રેસિપીમાં.
શરૂઆત. હા, હવે આપણે આ મસાલો છે વટાણા, બટેકા, આપણે રોલ બનાવ્યો તો એમાંથી થોડું બચ્યું હતું એ છે.
અચ્છા
અને આ જે મસાલો આપણે સાંભારવાળી બનાવી એનો થોડો મસાલો છે એ બી એમાં મિક્સ કરી દેવાનો.
અચ્છા.
આપણે આજે બધું બચ્યું હતું એમાં બધો મસાલો નાખી દીધો, આદું, મરચાં, મીઠું, આમચૂરણ એ બધું અને કોથમીર એ નાખીને મિક્સ કરી નાખ્યું.
ઓકે,
હવે આપણે ફ્રાય પેનમાં તેલ મૂકીશું, એને સેલો ફ્રાય કરીશું.
બરાબર. ટ્રાન્સ ફેટ ફ્રી આપણી આ 5 મિનિટ ક્વિક રેસિપી છે, એટલે આપણે અહીંયા યુઝ કરીએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
હવે એના આપણે નાના નાના ચિલ્લા બનાવીને મૂકીશું સેલો ફ્રાય કરવા માટે.
અચ્છા, આ રીતે આપણે મૂકીએ છીએ, બરાબર.
હા,
ચલો, આજે તો તમને ત્રણ ત્રણ રેસિપી મળી ગઈ છે અને જેટલા વ્યુઅર્સ છે એમની પાસે બહુ બધા તમારી જેમ આઈડિયા પણ આવી ગયા હશે કે હજુ શું શું આમાં બનાવી શકાય. તો જો તમારી પાસે પણ કોઈ સરસ મજાનો આઈડિયા હોય તો કમેન્ટમાં ખાસ શેર કરજો.
આપણી આ 5 મિનિટ રેસીપી તૈયાર છે.
બિલકુલ. ચલો, આલુ મટર પેનકેક આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને આ જ અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટમાંથી તમે નવું શું બનાવી શકો છો એ પણ વિચારજો. Thank you so much Bhavnaben, આ બંને રેસિપીઝ અને આમ જોવા જઈએ તો ત્રણ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી શેર કરવા માટે, અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર.
Thank you, તમે મને અહીંયા આવવાનો ચાન્સ આપ્યો એ બદલ તમને ખૂબ ખૂબ આભાર. અને અહીંયા આવીને મને એટલું બધું સારું લાગ્યું ને વાનગી બનાવવાનું બહુ જ મજા આવી.
ચલો, thank you so much. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા તમે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. તો લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સાથે રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને સાથે તમે પણ કિચન મેજિકના મહેમાન બની શકો છો.
ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. હું છું ધારા, મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.